જય માતાજી, જય ભવાની. હું રાઠોડ પારસબા જામનગરથી. આજે અમારા ઘરે જામનગરમાં મોદી સાહેબ આવવાના છે, એટલે અમારા ઘરે બંદોબસ્ત છે કે અમને ક્યાંય બહાર જવા દેવાના નથી. એટલે આ ધર્મિષ્ઠાબેન ચૌધરી આજે અહીંયા ડ્યુટી ઉપર છે અત્યારે, એટલે હું તો ક્યાંય બહાર નથી નીકળી જવાની.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જામનગરની અંદર પીએમ મોદી આવવાના હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે રાજપૂત સમાજની મહિલાઓને ઘરમાં પૂરી દેવામાં આવ્યા હતા. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો રાજપૂત સમાજની મહિલાઓ શું કહી રહી છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, ત્યારબાદ જોરદાર વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ એને માફી મળે, નકર માફી ન મળે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ગુજરાતની અંદર પીએમ મોદી આવી ગયા છે. ત્યારે હાલ જામનગરથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે જ્યારે જામનગરની અંદર પીએમ મોદી આવવાના હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે રાજપૂત સમાજની મહિલાઓને બધાને ઘરમાં પૂરી દેવામાં આવ્યા હતા અને સિક્યોરિટી પણ મૂકી દેવામાં આવી હતી. ત્યારે હાલ એમ કહેવાય છે કે રાજપૂત સમાજની મહિલાઓ એવું કહી રહ્યા છે કે ભાજપને પણ અમારો ડર છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હાલ એમ કહેવાય છે કે ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે પરસોત્તમ રૂપાલાની હજી ટિકિટ રદ થઈ નથી. તો ક્ષત્રિય સમાજ એટલું ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો ક્ષત્રિય સમાજની જે માંગ છે એ પૂરી થવી જોઈએ કે ના થવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.